રાજકોટમાં લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પ્રચારની શરૂઆત કરી દીધી છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી તેમજ ક્ષત્રિય સમાજમાં રૂપાલાને લઈ ચાલી રહેલા વિવાદ પર નિવેદન આપ્યું હતું. વિજય રૂપાણીએ પ્રચાર દરમિયાન મીડિયાને કહ્યું કે મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી આપશે. આઝાદી પછી પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી એકલા હાથે ચૂંટણી લડી રહી છે. તમામ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર ઉતારશે. તાજેતરમાં 3 જેટલા એમપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. 2 કોંગ્રેસના એમપી અને 1 આમ આદમી પાર્ટીના એમપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ગઈકાલથી પ્રચારમાં લાગી ગયા છે અને વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. ત્યારે આજે મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપના સ્થાપના દિવસની ઉજવણીમાં પણ તેઓ હાજર રહ્યા હતા. આ તકે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. અહીં તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાને માફી આપી દેશે. ઉપરાંત ભાજપની ભવ્ય જીતનો વિશ્વાસ પણ તેમણે દર્શાવ્યો હતો.
ભાજપનો કાર્યકર્તા કમળને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે એમાં કોઈ શંકા જ નથી. એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે. બરાબર છે.